નમસ્કાર દોસ્તો, ગુજરાતી ધાર્મિક ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણી વાર્તા એક શિખામણ આપતી વાર્તા છે, જેનું શીર્ષક છે બે ટાઈમ રોટલી. હું પૂછું છું, શું તમે પણ જીવવાનો હક છે કે નથી? હું એ નથી ઈચ્છતી કે તમારી સાસુ સસરાને પણ ઘરથી બહાર કાઢી નાખો, પણ એવું પણ ન હોવું જોઈએ કે તમને કશું કહેવામાં પણ ન આવે. તમને ખબર છે કે ઘરનું કામ કેટલું હોય છે. હવે હું નોકરી શરૂ કરું ને ઘરનું કામ, જો તેઓ થોડું કામ કરી લેશે તો શું મોટું સંકટ આવી જશે? નાની વહુ વાતોનો શોર સાંભળીને ઓરડામાં બીમાર હાલતમાં પડી રહેલી શોભાબેન ઉદાસ થઈ ગઈ. તેઓ વિચારવા રહ્યા કે હવે બેટા મારા ઓરડામાં આવશે ને કહેશે, માં ઘરનું કામ કરજો, અમે પણ આખો દિવસ મજા કરતા નથી, નોકરીએ જઈને છીએ ને તારે બે ટાઈમ રોટલી મળે છે. હજુ તો આ બધું વિચારી રહ્યા હતા, જોયું તો સામે તેમનો પુત્ર ઊભો હતો. તેને સારી રીતે સમજાવીને સાસુ સસરા પાસે એમ મોકલવામાં આવ્યો હતો કે જાણે કોઈ સૈનિક વૃદ્ધ યુદ્ધ ક્ષેત્રમાં મોકલવામાં આવ્યો હોય. બસ પછી શું થયું? શરૂ કરી દીધું પોતાનું રાગ. શોભાબેન બોલ્યા, બેટા તને ખબર છે કે મારા ઘૂંટણ તો પહેલે જ કામ બંધ થઈ ચૂક્યા છે. બે દિવસથી તાવમાં પડી છું, મારી હિંમત તો ઊભા રહેવાની પણ નથી. વૃદ્ધ હાડકાં છે, ક્યારેક તો કામ બંધ કરી દે છે. પણ જલસપાટ કરી હું તારા બાપુજી ભેગા મળીને પોતાનું ભોજન બનાવી લેવીએ છીએ. ગઈકાલે તો નાસ્તો પણ તારા બાપુજીએ બનાવ્યો હતો. બેટા બોલ્યા, તો માં બાકીનું કામ પણ બાપુજી પાસે કરાવી લેત. આ કહીને નાના બેટો વિનય નોકરી માટે નીકળી ગયો. સાથે તેની પત્ની સરિતા પણ. શોભાબેન વિચારવા લાગ્યા, જ્યારે પોતાનું શરીર સાથ ન દે ત્યારે કોઈ સગો સાથ નથી આપતો, ભલે પોતાનો પુત્ર કેમ ના હોય. જ્યાં સુધી હું દોડધામ કરીને ઘરનું કામ કરતી હતી ત્યાં સુધી વહુ માજી માજી કહીને મારા આગળ પાછળ દોડતી હતી, હસતી બોલતી હતી ને થોડા દિવસની બીમારીએ મને સમજાવી દીધું કે આ ઘરમાં મારી કેટલી ઇજ્જત છે. આનંદભાઈ બોલ્યા, એક વાત તો છે શ્રીમદજી, જ્યાં સુધી મોટો બેટો અને વહુ આપણા સાથે હતા તેમણે ક્યારેય આપણને કોઈ સમસ્યા થવા દીધી નહીં. ભલે તેમણે કેટલુંય ખરાબ લાગતું હોય પણ દિલથી આ બંને બહુ સારા હતા. મોટા બેટા અને વહુનું નામ સાંભળતા જ શોભાબેનના હૃદયમાં ભૂખ જાગી. કેટલાય મીઠા અને કડવા શ્રવણો તેમણે હૃદયમાં તરંગો ઉઠલાવા લાગ્યા. હજુ ચાર વર્ષ થયા જ હતા મોટી વહુ સંધ્યાને પણ આ ઘરમાં આવ્યા ને તેના નયન નક્ષ આકર્ષણ હતા, પણ તેમના સાવળી રંગ હતી. દરેક કામમાં કુશળ હતી, પણ જે કામ કરતી તેમાં શોભાબેનને કંઈક ઓછું લાગતું જ. દોસ્તો, વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. ત્યાં પણ સંધ્યા હંમેશા હસીને માફી માંગી લેતી. ગરીબ ઘરની દીકરી હતી, તેની દાન દહેજ પણ ઘણું ઓછું લાવ્યું હતું. ભણેલી ગણેલી પણ થોડી ઓછી હતી, કદાચ એટલામાં જ માટે શોભાબેનની આંખોમાં ખટકતી હતી.
હસતા રમતા પરિવારની બરબાદીની કહાની. નાની નણંદ રેખા અને દેવરનું સંધ્યા સંપૂર્ણ સન્માન કરી હતી, પણ તેમ છતાં એ લોકો તેણે કદી સન્માન આપતા નહીં. બધાને ઘરઘંટી જેવી લાગતી. ઘરનું તેના પતિ પ્રકાશે તેને સંપૂર્ણ માન આપતો અને પ્રેમ કરતો, એટલે સંધ્યાએ કોઈ ફરિયાદ નહોતી હતી. થોડીવાર પછી નણંદ રેખાનું સારું ઘર જોઈને રિશ્તો પક્કો થઈ ગયો. લગ્ન સમયે મોટા દીકરા અને મોટી વહુને દોડધામ કરીને બધા જ કાર્ય અને લગ્ન સારી રીતે પાર પાડ્યા. થોડા સમયે નાના દીકરા વિનયનું પણ લગ્ન કરાવી દેવામાં આવ્યું. જ્યારે નાની વહુ ઘરમાં આવી ત્યારે બધા ઉજવણી કરી. ઉજવણી થવી જ હતી. તેના માતા પિતાએ દાન દહેજથી ઘર ભર્યું હતું. સાથે તે ભણેલી ગણેલી પણ વહુ હતી. સુંદર હતી ને ગોરા રંગની અને આકર્ષક નયન નક્ષ. શોભાબેન પોતાની નાની વહુ પર ફીકા ફિદા થઈ ગઈ. જ્યારે પડોશીઓ જુએ ત્યારે કહે, મોટી વહુનું નામ સંધ્યા તો ઠીક છે, પણ નાની વહુનું નામ રોશની ખૂબ જ જામે છે. એની સુંદરતા જોઈને લાગે છે સત્યમાં તે રોશની જ છે. નાની વહુ બધું સાંભળીને મનમાં ખુશ હતી અને સાસુની સાસુ ખુશીનો પાર ન હતો. પણ હવે મોટી વહુને બધા અવગણવા લાગ્યા. નાની વાતોમાં તેને ત્રાસ આપતા અને હવે ઘરનું બધું કામ મોટી વહુને જ કરવું પડતું, કારણ કે આપતી કે નાની વહુ મોટા ઘરમાંથી આવી છે એટલે બધાને કામ તો નહીં જ કરે ને. હવે તો નાની વહુ પણ પોતાના જેઠાણીઓની ફરિયાદ કરવા લાગી. તેમણે સાસુના મનમાં આ શંકા પેદા કરી કે ભાભી પોતાના માયકાના પૈસા મોકલે છે અને પતિ વિનય સાથે મળીને આપણા ઉપર રોજ જમાડવાનો પ્રયાસ કરે છે. શોભાબેન નાની નાની વહુમાં વાતમાં આવીને ગુસ્સે થઈને એક જ્યારે મોટી વહુને પોતાના વિરુદ્ધ ષડયંત્ર જોયું તો તેનો ધીરજ તૂટી ગયો અને તેણે પોતાના પતિ પ્રકાશને બધી વાત જણાવી. સામાન્ય રીતે પ્રકાશ કોઈ પણ બાબતોમાં હસ્તક્ષેપ કરતો ન હતો, પણ હવે તે ચૂપ રહી શક્યો નહીં. તે ગુસ્સાથી બોલ્યો, માં, સંધ્યા દિવસ રાત તમારી સેવા કરે છે, તમારું બધું કામ કરે છે, તેના બદલે તમે તેના આ આરોપ લગાવી રહ્યા છો. તેના માયકાના પૈસા મોકલે છે, એવું કરવાનું તો દૂર, એનો વિચાર પણ ન કરી શકે. આ સાંભળીને શોભાબેન ભડકી ઉઠ્યા. આજ આવેલી પત્ની તરફેણ કરે છે અને અમને આંખો દેખાડે છે. નાલાયક, કાઢી નાખ અમારા ઘરમાંથી, અહીં કોઈ જરૂર નથી તારી. છેવટે મોટા દીકરા અને મોટી વહુને લગાવતો આરોપ ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યા. પિતાજીએ તેને સંપત્તિમાંથી પણ બહાર કાઢી દીધા અને ઘર દુકાનમાં નાના દીકરા વિનય નામે કરી દીધી. અહીંથી શરૂ કરીને હસતા રમતા પરિવારની બરબાદીની કહાની. હવે ઘરમાં માત્ર વિનય અને તેની પત્ની જ રાજ હતો. માતા પિતા તો તેમની હકીકતમાં ગુલામ બની ગયા હતા. વિનય તો બાળપણથી જ બગડેલો હતો. હવે તેનો જુગારનો શોખીન પણ બની ગયો હતો. જે દુકાન તેણે મોટા ભાઈ પાસેથી હડપી હતી તે પણ તેને જુગારમાં હારી નાખી. હવે ઘર અને પરિવારની આવકનો એકમાત્ર સ્ત્રોત ખતમ થઈ ગયો હતો.
આર્થિક મુશ્કેલીનો સામનો કરવા માટે વિનય તેની પત્નીને નોકરી શરૂ કરી. એક દિવસ આનંદભર પોતાની પત્ની સાથે વાત કરતા બોલ્યો, શું થયું શ્રીમતજી, ક્યાં ખોવાઈ ગઈ? તમારી આંખોમાં આંસુ કેમ? શોભાબેન દુઃખી થઈને બોલ્યા, સંધ્યા વહુની યાદ આવી ગઈ. ગરીબવાળા બહુ સારી હતી, પણ તેના માટે જે કર્યું એ માટે ભગવાન તેમને ક્યારેય માફ નહીં કરે. એ જ સજા આપણે ભોગવી રહ્યા છીએ. આનંદભાઈ બોલ્યા, છોડો, નાની વહુ કપડાં ધોઈ માટે કહીને ગઈ. તબિયત તમારી ખરાબ નથી તો હું ધોઈ દઈશ. આ કહીને તેઓ બાથરૂમમાં ગયા. હજી અંદર ગયા જ હતા કે બાથરૂમમાંથી જોરદાર અવાજ આવ્યો અને આનંદભાઈ બૂમો પાડવા લાગ્યા. શોભાબેનનું કાળજું ધડકાભેર લાગ્યું. તેઓ ધીમે ધીમે ચાલીને બાથરૂમ સુધી પહોંચ્યા અને જોયું તો આનંદભાઈ જમીન પર પડ્યા હતા અને ઉઠી શકતા ન હતા. સંસ્કારોની જીત. મોટી મુશ્કેલીમાં શોભાબાઈએ એક રીતે આનંદજીને સહારો આપી અને ઉઠવામાં મદદ કરી અને રૂમ સુધી લઈ ગઈ. આનંદજી કમરનો દુખાવાથી કરાતા હતા અને શોભાબાઈ તેમને મલમ લગાવવા લાગ્યા, પરંતુ તેમણે આંખોમાંથી આંસુની ધારા થંભાવવા નામ નથી લેતી. સવારથી બંને કશું ખાધું પીધું ન હતું અને બીમારીના કારણે શોભાબાઈ ખાણું ખાવામાં અસક્ષમ હતા. ઘરમાં થોડા ફળો રાખેલા હતા જેને કાપીને તેઓ લાગ્યા અને એક રીતે પેટ ભર્યું. થોડીવાર પછી પણ જ્યારે દુખાવો ઓછો ન થયો તો શોભાબાઈને વિનયને ફોન કર્યો, બેટા, તારા બાપુજી બાથરૂમમાં ફળસી ગયા છે, તુરંત આવ ને ડૉક્ટર પાસે લઈ જવાના છે. અરે માં, મારી પાસે હમણાં બિલકુલ સમય નથી. સાંજે પણ અગત્યની મિટિંગ છે, રાત્રે જ આવીશ, કહીને વિનયે ફોન મૂકી દીધો. સાંજે જ્યારે નાની વહુ આવી ત્યારે કપડાનો ઢગલો જોઈને ગુસ્સે થઈ ગઈ. માજી, બે દિવસથી કપડાં ધોયા નથી, એટલું પણ કરી શક્યા નથી? તમે લોકો આ કપડાં મશીનમાં નાખી શકતા ન હતા? વહુ, તારા બાપુજી કપડાં ધોયા વગર રહ્યા હતા, બાથરૂમમાં ફળસી ગયા અને આવી હાલત થઈ ગઈ. શોભાબાઈએ કશું થોડા સમય માટે વહેલા જ આંગણે રોકવા પડ્યા હતા. તેણે ફરી વહેલા લાગ્યા, પરંતુ વહુએ બાપુજીની સ્થિતિ જાણવાની જગ્યાએ ગુસ્સામાં પગ પકડીને બહાર જવું મહત્વનું હતું અને માની લીધું. રાત્રે જ્યારે વિનય ઘરે આવ્યો તો નાની વહુએ તેના કાન ભરી દીધા. શોભાબાઈએ તેને અવાજ આવ્યો, વિનય બેટા, બાપુજીની હાલત તો જો, કેવી હાલતમાં પડ્યા છે બિચારા. માં, હું થાકી ગયો છું, હમણાં જ ઘરે પાછો આવ્યો છું અને થોડું આરામ નહીં નહીં કરવા દો? અરે બાપુજીને શું થયું છે? ઠીક લાગે છે, બે દિવસમાં મલમ લગાડશો તો દુખાવો પણ જતો રહેશે. વિનય ઉદાસીથી બોલ્યો. નાના દીકરાના કડવા શબ્દો માતા પિતા માટે તીર સમાન લાગ્યા. હવે તો જિંદગીની ભાર બધી બની ગઈ છે. આટલા દિવસે જ્યારે નાની વહુ જોયું કેટલાય ફળ ગાયબ છે તો નોકરાણી જવાનો પહેલાં રસોડાના દરવાજો તાળું મારીને ચાલી ગઈ. વૃદ્ધ દંપતીએ ભૂખ્યા તરસ્યા બિચારા બેડ પર પડેલા હતા. સાંજે ખબર મેળવવા માટે શોભાબેનની દીકરી રેખાનો ફોન આવ્યો. માં, તમારું શું હાલચાલ છે? બાપુજી ક્યાં છે?
દીકરાનો અવાજ સાંભળતા જ શોભાબાઈ પોતાનું દુઃખ છુપાવી શક્યા નહીં. આખી હકીકત કહી દીધી ને માતાનો દુખાવો ભર્યો અવાજ સાંભળીને રેખાનું હૃદય ભડભડી ઉઠ્યું. તે સમજી ન શકીને કહ્યું. બીજા દિવસે સવારે તેણે મોટાભાઈ પ્રકાશને ફોન કર્યો. ઉત્તર મળ્યા પછી પ્રકાશ ચોંકી ગયો. ફોન ઉંચકતા જ રેખા રડી પડીને એક જ શ્વાસમાં માતા પિતાને થઈ રહેલા અત્યાચારની વાત કરી નાખી. આ બધું સાંભળીને પ્રકાશ દંગ રહી ગયો. તેણે તરત જ પત્ની સંધ્યાને કહ્યું, ચાલ મા બાપુજી પાસે જઈએ. રસ્તામાં સંધ્યાને બધું સમજાવ્યું અને જ્યારે જ્યારે ઘરે પહોંચ્યા ત્યારે દ્રશ્ય જોઈને તેમના હૃદય કંપી ઉઠ્યા. માતા પિતાને ભૂખ્યા તરસ્યા દયા ભરેલી હાલતમાં પડેલા હતા. વર્ષો પછી દીકરા પ્રકાશને મોટી વહુને જોઈને માતા પિતાના આંખોમાં આંસુ આવી વહી ગયા. પ્રકાશ, મોટી વહુ, તમે અહીં જ જુઓ, જુઓ તમારા બાળકો આવી ગયા. શોભાબાઈએ આંસુમાં બોલ્યા, મા બાપુજી, તમે તટસ્થ બનીને એકલો દુઃખ સહન કર્યો, પરંતુ અમને એક ફોન પણ ન કર્યો. શું હજી પણ અમને નારાજ છો? કહેતા પ્રકાશ રડી પડ્યો. બેટા, અમે જે તારી સાથે કર્યું તે માટે અમને ઘણો પસ્તાવો થાય છે. આ તો અમારા કરતૂતોની સજા છે, ભગવાન આપી રહ્યા છે. બાપુજી બોલ્યા. શોભાબાઈ ગીટરથી મોટી વહુના ચહેરા તરફ જોઈ શકી નહીં. ચાલો મા બાપુજી, પહેલું તમારે હોસ્પિટલ લઈ જઈએ અને પછી આપ બધું અમારા ઘરે જ રહેશો. પ્રકાશ પ્રેમભર્યા સ્વરે કહ્યું. સંસ્કારોની જીત. પ્રકાશ અને સંધ્યા તેમના માતા પિતાને તેમના ઘરે લઈ ગયા, જ્યાં તેઓ આરામથી રહી શકે. જુઓ માજી, આ છે અમારું સપનાનું ઘર, પ્રકાશે કહ્યું. ત્યારે મા બાપુજી, તમને ભૂખ લાગી હશે, હું તમારા માટે ભોજન બનાવીને લાવું છું. એમ કહીને મોટી વહુ સંધ્યા રસોડામાં ચાલી ગઈ અને ઝડપથી ભોજન બનાવવા લાગી. થોડી જ વારમાં તેણે સ્વાદિષ્ટ ભોજન તૈયાર કરી અને માતા પિતાની સમક્ષ પીરસી દીધું. માતા પિતાજી તેમણે થોડે કેટલાય દિવસો બાદ થોડો ખોરાક જોયો હતો. ભોજન જોયા પછી તેમની આંખોમાં આંસુ ભરી આવ્યા. તેમની આવી ઘટના દમનીય સ્થિતિ જોઈ મોટી વહુ પણ પોતાના આંસુ રોકી શકી નહીં, પણ મનમાં એ જ ખુશી હતી કે તે પોતાના સાસુ સસરાની સેવા કરવાનો અવસર મળ્યો હતો. આજે મોટી વહુએ પોતાના આંતરિક સુંદરતા અને સેવા ભાવમાં દ્વાર પોતાના સાસુ સસરાનું હૃદય જીતી લીધું. પિતાજીએ પણ થોડી પોતાની ભૂલ સુધારવા કરી અને એકવાર વસિયત નામનો નિર્ણય કર્યો. દુકાન તો નાના દીકરાની જગ્યાએ જુગારમાં હારી દીધી હતી, પણ હવે તેમણે ઘર મોટા દીકરાના નામે કરી નાખ્યું અને નાના દીકરા અને વહુને ખાલી ઘર કરવાની આજ્ઞા આપી. મોટા વહુએ તેમણે ત્યાગ, મહેનત અને સ્નેહથી પોતાના સાસુ સસરાનું હૃદય સ્થાન મેળવી લીધું. આજે સાબિત થઈ ગયું કે રૂપ કરતાં સ્વભાવ બહુ મહત્વપૂર્ણ છે. આ કથાને આપણે શીખ મળતા કે ક્યારેય કોઈના રૂપ જોઈને નહીં પણ તેનો સ્વભાવ જોઈને કરવો જોઈએ, કારણ કે રૂપ ભગવાનની દેન છે, પરંતુ સ્વભાવ વ્યક્તિ પોતાની ઓળખ છે. તમને આ વાર્તા કેવી લાગી? લાઈક કરી, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.